હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. સૌથી પહેલાં તો બધાને જય સોમનાથ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? તો આજે હું તમારા માટે લઈને આવી છું મસ્ત મજાની રેસીપી. તો આપણે વર્ષા ઋતુમાં બનાવીશું ભજીયા. તો આપણે એવા ભજીયા બનાવીશું કે જોતાં જ મોઢામાં પાણી આવી જાય. તો આપણે આજે દાળવડા બનાવીશું. તો તમે વિડીયોને સ્કીપ કર્યા વગર એન્ડ સુધી જરૂરથી જોજો. ચેનલમાં નવા હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. તો ચાલો આપણે મગની દાળના વડા બનાવવાની શરૂઆત કરીએ. તો દાળવડા બનાવવા માટે આપણે સામગ્રીમાં મગની દાળ છે, જે આપણે 3 કલાક પહેલાં પલાળી રાખી છે, ડુંગળી છે, લીંબુ છે, કોથમીર, લસણ, આદું અને એક નંગ લીલું મરચું છે, જે આપણે તીખું લીધું છે. તો ચાલો આપણે દાળવડા બનાવવાની શરૂઆત કરીએ. સૌથી પહેલાં આપણે મસાલો ખાંડવા માટે લસણ લેશું, આદું લેશું, જે આપણે એક નંગ લીલું મરચું લીધું છે તે એડ કરીશું, સુધારેલી કોથમીર એડ કરીશું. હવે આપણે બધું વાટી લઈશું. તો આપણે આદુ લસણ મરચાંની પેસ્ટ વાટી લીધી છે. હવે આપણે એક મોટા બાઉલમાં પલાળેલી દાળ લઈશું, જે આપણે 2-3 કલાક પહેલાં પલાળી રાખેલી છે મગની છડી દાળ, તે એડ કરીશું બાઉલમાં. આપણે તેમાં એક નંગ ડુંગળી સુધારેલી છે, જે આપણે ચોપ સુધારેલી છે, તે એડ કરીશું. આદુ લસણ મરચાંની પેસ્ટ એડ કરીશું. આપણે અડધા લીંબુનો રસ એડ કરીશું. સ્વાદ અનુસાર નમક એડ કરીશું. હળદર નાખીશું. 1 ચમચી લાલ મરચું પાવડર એડ કરીશું. 1 ચમચી ધાણા જીરું એડ કરીશું. 1 ચમચી ગરમ મસાલો નાખીશું. અડધી ચમચી હિંગ એડ કરીશું. 1 ચમચી આખું જીરું એડ કરીશું. 1 ચમચી આપણે ચણાનો લોટ એડ કરીશું. બધું આપણે સારી રીતે મિક્સ કરી લેશું. આપણે જરૂર લાગે તો વધારે ચણાનો લોટ એડ કરીશું, જો બેટર ઢીલું લાગે તો. આપણે બેટર થોડું ઢીલું હતું એટલે 1 ચમચી ચણાનો લોટ એડ કર્યો. તો તેલ આવી ગયું છે. આપણે વડા ઉતારી લઈશું નાની નાની સાઈઝના.
બહુ જ મસ્ત વડા બને છે. તમે પણ ઘરે કેવી રીતે બનાવો છો તે કોમેન્ટ કરીને જણાવજો. તો આપણે આવી રીતે વડા ઉતારી લઈશું, હલાવી લઈશું. હવે આપણે વડાને કાઢી લઈશું. આપણે તેને કાચા પાકા જ તળવાના છે. ફરીથી આપણે તેને પ્રેસ કરી અને પછી તળીશું. આપણે બીજા વડાને પણ તળી લઈશું. તો આવી રીતે આપણે બધા વડા તળીને તૈયાર કરી લઈએ. હલાવી લઈશું, થોડી વાર માટે ફ્રાય થવા દઈશું. તો આપણા વડા કાચા પાકા તળાઈ ગયા છે, તેને આપણે કાઢી લઈશું. તો આપણે બધા જ વડા કાચા પાકા તળી લીધા છે. તો વડાને હવે આપણે આવી રીતે વાટકીની મદદથી પ્રેસ કરીશું અને આવી રીતે દબાવી અને વડાનો શેપ આપી દઈશું. તો બધા વડાને આપણે આવી રીતે કરી લઈએ. તો આપણે બધા વડાને વાટકીથી દબાવી અને પ્રેસ કરી લીધા છે. તો આપણે વડાને ફરીથી ફ્રાય કરી લઈશું. આપણે એકદમ ક્રિસ્પી એવા ગોલ્ડન બ્રાઉન કલરના વડાને તળીશું, જેથી ખાવામાં ખૂબ જ ક્રન્ચી લાગે. વડાને હલાવી લઈશું અને આપણે ધીમા ગેસ ઉપર વડાને ફ્રાય કરીશું, જેથી અંદર સુધી ચડી રહે. તો સરસ મજાના વડા તૈયાર થઈ ગયા છે. તમે જોઈ શકો છો, એકદમ ક્રિસ્પી અને ક્રન્ચી. તો ચાલો આપણે તેને પ્લેટમાં કાઢી લઈશું. બીજા વડાને પણ ફ્રાય કરી લઈએ. તેને પણ આપણે ક્રિસ્પી એવા ગોલ્ડન બ્રાઉન કલરના તળીશું. વડાને પલટાવી લઈશું. આપણે વડાને ઉલટાવી પલટાવી અને બધી બાજુ ગોલ્ડન બ્રાઉન કલરના તળી લઈશું.
જો ફેમિલી, વરસાદની સિઝન હોય અને ઝરમર ઝરમર વરસાદ આવતો હોય ને જો ગરમા ગરમ ભજીયા અને દાળ વડાને મળી જાય તો મજા જ પડી જાય. તમે પણ વડા બનાવવાની ઘરે ટ્રાય કરજો, મસ્ત બનશે અને ખાવામાં ખૂબ જ સ્વાદિષ્ટ લાગે છે. તો આપણે હવે થોડી વાર માટે ચડવા દઈશું. તો સરસ મજાના વડા તળાઈ ગયા છે. આપણે તેને તેલમાંથી બહાર કાઢી લઈશું. આપણે સર્વ કરવા માટે બે ગ્રીન મરચાંને તળી લઈશું. તો મરચાં તળાઈ ગયા છે, તેને પણ આપણે પ્લેટમાં કાઢી લઈશું. તો સરસ મજાના વડા તૈયાર છે, સાથે મરચાં પણ છે. તો ચાલો આપણે તેને સર્વ કરીશું. આજની આ દાળવડાની Recipe તમને કેવી લાગી તે કોમેન્ટ કરીને જણાવજો. તમે ઘેરે કેવી રીતે દાળવડા બનાવો છો તે કોમેન્ટ કરીને જણાવજો. અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. તો મળશું રેસીપીના નવા નવા વીડિયો સાથે. આવજો, જય સોમનાથ, બાય બાય.